શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય. Chalo to Yamunaji jaiye, કાલિંદીને કાંઠે રહીએ. Chalo to Yamunaji jaiye, કાલિંદીને કાંઠે રહીએ. જઈને સ્નાન પાન કરીએ રે વૈષ્ણવ પ્યારા. જઈને સ્નાન પાન કરીએ રે વૈષ્ણવ પ્યારા. ગોકુલ ગામે વાસો વસીએ, ઠકરાણી ઘાટે નામ લઈએ. જઈને વ્રજવાસી થઈએ રે વૈષ્ણવ પ્યારા. જઈને વ્રજવાસી થઈએ રે વૈષ્ણવ પ્યારા. વિશ્રામ ઘાટે વિશ્રામ લઈએ, કૃષ્ણજીને મનથી સમરીએ. સ્નાન કરી શ્યામને વરીએ રે વૈષ્ણવ પ્યારા. સ્નાન કરી શ્યામને વરીએ રે વૈષ્ણવ પ્યારા. જમનાજીને ભોગ ધરીએ, સંધ્યા સમે આરતી કરીએ. દર્શનનો આનંદ લઈએ રે વૈષ્ણવ પ્યારા. દર્શનનો આનંદ લઈએ રે વૈષ્ણવ પ્યારા. યમુનાજીને દંડવત કરીએ, યમુનાષ્ટકના પાઠ કરીએ. માને દાસ ભાવે સમરીએ રે વૈષ્ણવ પ્યારા. માને દાસ ભાવે સમરીએ રે વૈષ્ણવ પ્યારા. જઈને સ્નાન પાન કરીએ રે વૈષ્ણવ પ્યારા. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય.